નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર ગામે રબારી ફળિયામાં આવેલ ચામુંડા માતાજીના મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ. શિનોર ગામે રબારી ફળિયામાં આવેલ ચામુંડા માતાજીના મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ચામુંડા માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. ચામુંડા માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કર્યા. ભારે હર્ષોલ્લાસ સાથે ચામુંડા માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ચરકટા પરિવાર દ્વારા ભુવાજી ભગુભાઈ રબારીની ઉપસ્થિતિમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી.
આજ રોજ તારીખ 7/4/2024ના રોજ શ્રી રબારી ભગુભાઈ ભુવાજી ચામુંડા માતાનું પ્રગટ્ય દિન ધામધૂમથી ઉજવવામાં આવેલ છે.